પૈસા ખાવામાં જ પડ્યા છે.
પાલિકા કામ કરી રહી છે કે જીયુડીએમમાંથી કોઈ અહીંયા આવે જાય છે? કોણ છે?
કોઈ આજ સુધીમાં કોઈ જવાબદાર વ્યક્તિમાં જીયુડીમાંથી નહીં આવ્યું કે નગરપાલિકામાંથી કોઈ આવ્યું નથી, વારંવાર રજૂઆત કરવા છતાંય.
પાલિકા
એટલે અમારે નમ્ર વિનંતી, સરકારશ્રીને નમ્ર વિનંતી કે આ પૈસા ખરેખર પાણીમાં જ વેસ્ટ થાય છે.
હા,
આ ભોજવા બાજુ પાણી જાય, આમ જાય જ નહીં. પોપટ ચોકડી બાજુ ખરેખર આ ભોજવા બાજુ જ જાય, તારા જ એ રીતનો હે.
એ બાજુ જાય
આ સાથે બીજો પણ પ્રશ્ન અમારો છે કે આ વરસાદી પાણીના નિકાલ માટે એમને જે કર્યું હોય, આમાં પૂરનું કર્યું કે જે પૂરનું કર્યું હોય, પણ એ પહેલાં એમને ખરેખર અમારી જે ગંદા પાણીની ગટર છે એ ભૂગર્ભમાં જોડ્યા વગર આ કામ થઈ રહ્યું છે, એટલે એ શક્ય જ નથી.
સોસાયટીના.
અમારી ભૂગર્ભ ગટર ક્યાં જશે? અમારા ગંદા પાણીના નિકાલનું શું? એ એક પ્રશ્ન ઊભો છે. ભૂગર્ભ ગટર ટોટલ બ્લોક છે અને એ પાણી ક્યાંય જઈ શકે એવું નથી.
હા,
તો પહેલાં એમને ભૂગર્ભ ગટરના અંદર ગંદા પાણીના કનેક્શન આલી અને પછી જ આ કામ થાય તો જ શક્ય બને.
એવો રસ્તો જ નહીં.
જે બાજુ જાય એ બાજુ પણ પાણીનો નિકાલ તો જ થઈ શકશે, નહીંતર થઈ શકશે નહીં.
ખરેખર તો આની અંદર કામ ઓછું અને રાજકારણ વધારવા એવું લાગે છે, કારણ કે પાણીનો ખરેખર સમસ્યા પાણી કાઢવાની છે, એની જગ્યાએ પાણી કાઢવા તો એક બાજુની પોતાની અંદરની જે એકબીજાની મનમુટાવ હોય કે કોઈ પણ રાજકારણ હોય એ વધારે દેખાતું એવું લાગે છે. કારણ કે કેટલા ટાઈમથી કામ ચાલુ કર્યું છે આ, ખરેખર તો આ કામ ક્યારનું પતી જવું જોઈએ, પણ હજુ સુધી જીરો કામ છે એમ કહીએ તો ચાલે, દસ ટકાએ કામ નહીં થયું.
હા,
ખરેખર અત્યાર સુધી તો બધી ગટરો બુરાઈ ગઈ હોય, આ વરસાદ આવે તો પાછું હતું નહીં થઈ જાય, કેટલો બધી ગંદકી થાય છે અંદર, નકરી મચ્છર ને બધું વધારે પડતું જે છે. કામના ઉદ્દેશ જે હતો ખરેખર આ લોકોએ કામ સારા માટે કર્યું છે, પણ ખરેખર કામ આના કરતાં ના કર્યું હોત અત્યારે તો સારું હતું. એટલે ખરેખર બને એટલું વહેલું જાય, વહેલું થાય કામ, અને આ ખોટી અંદરો અંદરની રાજકારણ બંધ કરે અને પબ્લિકની સમસ્યા જે છે એનું નિરાકરણ લાવે એવી બધા સોસાયટીની પોપટ ચોકડીના જેટલા જે સોસાયટી છે એ બધાનો એક જ પ્રશ્ન છે,
આ વરસાદી પાણીની લાઈન છે નિકાલની કે ગટરની લાઈન છે?
વરસાદી પાણીની.
વરસાદી પાણીની.
અને
વરસાદી પાણી.
વરસાદી પાણીની નહીં.
બીજું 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 કહેવાનું એવું કે આજે નગરપાલિકા સામે અત્યારે હાલ પબ્લિકને એટલો બધો રોષ છે કે કોઈ નગરપાલિકા કોઈનું સાંભળવા માગતી જ નથી. અને હવે આમાં આના નગરપાલિકા માટે અમારે આંદોલન કરવાની કોઈ જરૂર નથી. અને વિરમગામની પબ્લિકની જનતા માટે હવે જો હવે જો આંદોલન કરવાની કોઈ શક્યતા નથી, પણ હવે આત્મવિલોપન કરવું હશે તો હું પહેલો આત્મવિલોપન કરવા નગરપાલિકાએ તૈયાર થઈ જઈશ.
અમે બધા એમની સાથે છીએ.
અમે બધા એમની સાથે છીએ.
હવે આત્મવિલોપન કરશું.
અમે સાથે છીએ.
જય હિન્દ, જય હિન્દ.
જય હિન્દ.
वही अगला करें खाई लगे नहीं ते मन सब में लाइन खराब।